તો કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો ફરી એકવાર નવા વિડીયોમાં, નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. જય માતાજી, જય મા મોગલ, har har mahadev. તો આજે છે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ. તો બધા શિવ ભક્તોને મારા પ્રણામ અને બધા શિવ ભક્તોને મહાદેવ કૃપા કરે એવી પ્રાર્થના. તો આજે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ છે, તો બધાને ખબર જ છે કે દર વર્ષે અમે છે ને ઘરે પૂજા કરીએ છીએ. તો આ વર્ષે મહાદેવની સ્થાપના થઈ ગઈ છે. તો ચાલો બતાવું તમને કે કઈ રીતે સ્થાપના ને એવું ડેકોરેશન એવું કર્યું છે. તો ચાલો તમે જોઈ લો. તો આવું કંઈક ડેકોરેશન છે કર્યું છે. તો હવે નાસ્તો કરીને પછી કામે જઈશું. રામનાથ જવાનું છે, રામનાથ દર્શન કરશે. તો આજના વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આપણો શ્રાવણ મહિનાનો પહેલો દિવસ કેવો જાય છે જોઈએ. ચાલો, તો આપણે ramnath mahadave આવી ગયા છે. જો ટ્રાફિક અત્યારે કેવું છે બતાવું તમને. જો આમ સરખો દેખાય. અત્યારે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ છે. કેટલો ટ્રાફિક છે જો અત્યારે. ફૂલને લઈ લીધા છે. હવે અંદર જઈને દર્શન કરી. ચાલો હવે અંદર દર્શન કરી તમને બતાવી અંદર નથી. રામનાથ મહાદેવના દર્શન થઈ ગયા. હવે અહીંયા કાશી વિશ્વનાથ મહાદેવ ધજા કેવી છે?
તો રામનાથ મહાદેવના દર્શન થઈ ગયા છે. હવે જઈ કારખાને. તો કારખાને કામ છે તો કારખાને કામ કરી લઈને. હાલો, તો આજના દિવસમાં આપણે શું શું કરી વિડીયોમાં જોયા રહેજો. કંઈક નચ નવીન તો કરશું જ આપણે. શ્રાવણ મહિનાનો પહેલો દી કેવો જઈએ જોઈએ હવે. તો ચાલો કારખાને જઈએ હવે. તો પહોંચી ગયો હું કારખાને, અને કારખાને પહોંચીને દીવાબત્તી કરી લીધા છે આપણે માતાજીને. તો એ દીવાબત્તી થઈ ગયા. હવે આપણે કામ કરવાનું છે, તો કામના કપડાં પહેરીને પછી મળો. ચાલો કામના કપડાં પહેરી લો. તો આપણે કામના કપડાં પહેરી લીધા, બદલાઈ લીધા, ચેન્જ કરી લીધા. આપણે ઓલા હતા નહીં. હવે આપણે કામ શું છે આજે કરવાનું? તો કામમાં હે આજે જો આ નર ને એવું છે, ક્રોમ કરેલા છે એસએસના. તો આ બધું સાર ને એ બધું લાગ્યું ને એ કાઢવાનું આપણે. પછી લાઇટ લેવાની એટલે પાછા નવા જેવા થઈ જાય. એટલે આવી રીતે છે કંઈક. જો અત્યારે જોઈ લ્યો કેવા હાલત છે આ બધી, આવી આવી હાલત છે. તો હમણાં હે ને આપણે કરી નાખી, પછી તમને વિડીયોમાં બતાવું કે આપણે કર્યા પછી કેવું થાય છે, કેવા ચમકવા માંડે છે. તો હાલો એ કામ ચાલુ કરી દઈ, પછી કામ પૂરું થાય એટલે તમને બતાવીએ. હાલો, તો આપણે જે કામ કરવાનું હતું એ કામ થઈ ગયું છે. જો આપણે ચમકાવી દીધું છે. ચમકાવવાનું જો કેવો ચમકે. પેલા કેવા હતા ને અત્યારે કેવા ચમકે. ચમકે ફોન કરી દીધો આપણે ગ્રાહકને, એટલે હવે એને બપોર પછીનું કીધું હે, વાંધો નહીં, એ બપોર પછી આવે તો આ કરશું. અને હવે 1 વાગવા આવ્યો તો હવે જમી લઈ અને પછી જમીન થોડોક આરામ કરી અને પછી જો આ કામ આવી ગયું હે. આ છે મોબાઈલ સ્ટેન્ડ, જો આવી ગયો ને આ મોબાઈલ સ્ટેન્ડ છે. આ બધા માર્કિંગ ને આ બધું કાઢવાનું હોય. માર્કિંગ આ બધું અક્ષર ને એવું થઈ ગયું હે, તો એ માર્કિંગ ને એવું કાઢવાનું હે. તો આરામ કરીને પછી એ કામ ચાલુ કરશે, એટલે હાંજ પડી જશે લગભગ આપણે એમાં. તો હવે જમી લઈ. શું આ જમવાનું જોઈ લે. હાલો બતાવી આજે જમવામાં શું ટિફિનમાં આવ્યું છે. તો હાથને એવું જોઈ લઈ. હાલો એ જમી લે હવે. તો ટિફિન આવ્યું છે ચણા દાળનું શાક, ભાત, પાપડ, રોટલી, છાશ. તો આટલી વસ્તુ આવી છે. તો હવે જમી આરામ કરી લઈ અને પછી ઓલો આપણે મોબાઈલ સ્ટેન્ડનું ચાલુ કરીને એટલે એ તમને સેમ્પલ બતાવીશ કે એમાંથી કઈ રીતનું શું કરવાનું છે. પછી આપણે એ કામ ચાલુ કરશે. હાલો જમીને પછી આરામ કરી લઈ.
હાલો, તો આપણે આરામ થઈ ગયો છે અને હવે ઓલા મોબાઈલ સ્ટેન્ડનું કામ લેવાનું છે. જો આવડા, તો આ મોબાઈલ સ્ટેન્ડમાં જો આ માર્કિંગ ને છે ને આ બધું, તો આમાં બે ઓપરેશન કરવા જો. પહેલાં માર્કિંગ કાઢવું જોઈએ અને પછી મેટ ફિનિશ કરવાનું છે. તો માર્કિંગ કાઢીને તમને બતાવું અને કેવામાંથી કેવું કરવું છે. તો હાલો, એક સેમ્પલ તમને કરીને બતાવું કઈ રીતનું કરવાનું આપણે એમાં. તો જુઓ તમે. હાલો, તો આપણે હે ને જો આમાં માર્કિંગ કાઢી નાખ્યું છે. જો અહીંયા ઉપર હતું અને અહીંયા હતું. હવે આવું છે ને પાછું મેટ ફિનિશ અહીંયા જો કેવું છે એવું મેટ ફિનિશ કરવાનું છે. તો હવે આ બદલીને નાખી વ્હીલ અને પછી મેટ ફિનિશ આમાં કરી નાખી, પછી ફાઇનલ આઉટફિટ બતાવી કેવું થાય. હાલો, તો આ મેટનું વ્હીલ ચડાવી દીધું ને આ મેટ મારી દીધું. આ જો તમે આવું હતું આ બધું લોગો માર્કિંગ વાળું, લેઝર માર્કિંગ વાળું, એ લેઝર માર્કિંગ રિમૂવ કરી નાખ્યું. જો આ આમાં હતું એ આવો ફાઇનલ આઉટપુટ પ્રોડક્ટ થઈ જાય. આ બધું ટૂંકમાં મિસ નામ છપાઈ ગયું હોય કાં તો પછી અલગ નામ થઈ ગયું હોય, ડિઝાઇન અલગ થઈ ગઈ હોય તો એ કાઢવા હાટું થઈને ને આવું કરવું પડે. એટલે આ મોબાઈલ સ્ટેન્ડ એના માટે જ આવ્યો, એ કાઢવાનું છે. તો હવે એ કામ પતાવી, લગભગ આજે પતશે તો નહીં જાજા નાંગે, એટલે જેટલા થાય એટલા કરી. હાલો, આપણે એ મળી હવે સાંજે, કાં તો વળી કંઈક નવીન થાય તો તમને જણાવશું. વિડીયો કન્ટિન્યુ રહેજો. હજી તો સાંજે ઘરે જઈને શું શું થાય કંઈ ખબર નહીં, શું શું કરીએ આપણે, વિડીયો કન્ટિન્યુ રહેજો. હાલો, તો આપણે હે ને કામ કરતા કરતા ઓલો એમરીનો હાથ મારતો મારતો હે ને એ પતાવ્યું એમરીનો હાથ ઓલો મોબાઈલ સ્ટેન્ડમાં. તો અત્યારે સાંજ પડી ગયા, 8 વાગી ગયા. જો કેટલા બધા હે અહીંયા છે અને અહીંયા ઢગલો પડ્યો છે. તો આ કરતા કરતા હે ને 8 વાગી ગયા. તો પછી આપણે હાથ પગ ધોઈને કપડાં બદલાઈ લીધા, હવે ઘરે જઈ. તો રસ્તામાંથી ને છે ને લાઇટ હતું આવું આનું હે ને લાઇટ લેવાનું આવે, એ લસ્ટર કહેવાય, લસ્ટર લેવાના દુકાન ખુલી હોય તો, નકર પછી ડાયરેક્ટ ઘરે હવે જાય છે. ચાલો, હજી ઘરે જઈને દીવાબત્તી કરવાના છે, તો દીવાબત્તી કરી લઈ. હાલો ઘરે. હું ઘરે પહોંચી ગયો છું અને ઘરે દીવાબત્તી થઈ ગયા છે. જો દીવાબત્તી કરી લીધા આપણે, માતાજીને કરી લીધા, મહાદેવને કરી લીધા દીવાબત્તી.
મંગલમાને કરી લીધા. હવે આપણે દીવાબત્તી થઈ ગયા છે, તો હવે આ વિડીયો અહીંયા બ્લોગ પૂરો કરી અને આ વિડીયોની ક્લિપ કોમ્પ્યુટરમાં નાખીને જલ્દીથી એડિટ કરી નાખી ફટાફટ, એટલે જલ્દી અપલોડ થઈ જાય. આવો ગયો શ્રાવણ મહિનાનો પહેલો દિવસ. તો મળી ફરી એકવાર નવા વ્લોગમાં, ત્યાં લગી બાય બાય.